આ Gujarat છે. રાતના બે વાગ્યે પણ મહિલા જરા પણ ગભરાયા વગર ગરબા રમીને ઘરે એકલી જાય છે. Gujaratમાં તો દારૂબંધી છે, Gujarat પોલીસ આપણને સુરક્ષા આપે છે અને વગેરે વગેરે વાતો આપણે ઘણા સમયથી કરતા જ આવ્યા છીએ. પણ છેલ્લા કેટલાય સમયથી લાગી રહ્યું છે કે આ બધી જ વાતો હવે માત્ર ને માત્ર વાતો પૂરતી જ સીમિત બની ગઈ છે. કેમ કે Gujaratની હકીકત તો કંઈક અલગ જ ચીસો પાડી રહી છે. ક્યારેક વસ્ત્રાલમાં બેફામ લુખ્ખા તત્વો જોવા મળે છે તો ક્યારેક વડોદરામાં બેફામ કાર ચાલક લોકોને ઉડાવી દે છે. સુરતમાં માત્ર છ વર્ષની બાળકી સાથે એટલી હદે ક્રૂરતાથી બળાત્કાર થાય છે કે ટાંકા લેવા માટે બાળકીનું દોઢ કલાક સુધી ઓપરેશન ચાલે છે. ક્યારેક ઇન્સ્ટાગ્રામ પર લાઈવ આવીને યુવાનો હથિયાર બતાવીને પોલીસને ખુલ્લો પડકાર ફેંકે છે, તો ધંધુકામાં છાત્રાલયના દસ અને બારમા ધોરણના બાળકો દારૂ પીવે છે અને અન્ય વિદ્યાર્થીના ગુપ્તાંગમાં લાકડી નાખી દે છે. આ બધી જ ઘટનાઓ તો ફક્ત અમુક શહેરની જ છે અને એ પણ માત્ર દસથી પંદર દિવસના સમયગાળામાં જ આ સમગ્ર ઘટનાઓ બની છે. બાકીના ગુનાઓ તો અન્ય કરતા પણ એટલા ક્રૂર છે કે આપણે સાંભળી પણ ન શકીએ. તો પછી સીધો એક જ સવાલ થાય છે Gujarat સરકાર સામે કે આ Gujarat કોને બનાવ્યું છે? જે Gujarat સૌથી સુરક્ષિત ગણાતા રાજ્યોમાંનું એક હતું એ ખરેખર કેટલી હદે હવે સુરક્ષિત રહ્યું છે? અને આ બધી જ ઘટનાઓમાં ખાસ વસ્ત્રાલની ઘટના બાદ પોલીસ સીધી જ એક્શનમાં આવી અને સો કલાકમાં અસામાજિક તત્વોની યાદી બનાવી અને ધડાધડ બધાના જ ઘર પાડવા માંડ્યા. જો પોલીસે ધાર્યું હોત તો એ કામ વસ્ત્રાલવાળી ઘટના પહેલા પણ કરી શક્યું હોત, કેમ કે રાતોરાત તો કોઈ ગુનેગારો જન્મ્યા જ નથી. અને જો પોલીસ યાદી બનાવી શકે છે તો તેનો સીધો અર્થ એ થાય છે કે પહેલા પણ પોલીસને જાણ તો હશે જ ને કે અહીંયા જ આ બુટલેગર છે અને અહીંયા આ કૂટણખાનું ચાલે છે. પણ ના, વસ્ત્રાલ જેવી ઘટના બને તો અમે જાગીએ અને પછી અચાનક યાદી બનાવી અને કહી દીધું ઘર તોડી પાડો બધાના. સમગ્ર ગુજરાતમાંથી ડીમોલેશનના દ્રશ્યો સામે આવ્યા છે. પોલીસ જાગી છે એ વાત પ્રશંસાને પાત્ર ચોક્કસ છે, પણ હવે પોલીસ કેટલા દિવસો સુધી આવી જ રીતે જાગેલી રહેશે અને ગુનેગારોને રોકશે કે પછી થોડા દિવસો બાદ ફરી જેસે થે જેવી જ પરિસ્થિતિ બની જશે તે હવે જોવું રહ્યું. સાંભળીએ સરખેજમાં થયેલ ડિમોલેશન બાબતે ડીસીપી શિવમ વર્માના નિવેદનને.
અને ડીજીપી શ્રી અને સીપી શ્રીની સૂચના અને માર્ગદર્શન હેઠળ જો પણ બુટલેગર છે ઓર ગેર સામાજિક તત્વે એને ઇલીગલ પ્રોપર્ટી આઈડેન્ટિફાઈ કરી અને એની ઉપર બુલડોઝર ફેરવાની કામગીરી અત્યારે ચાલુ છે. એમાં અહીંયા સરખેજ પોલીસ દ્વારા અ, પાંચ એક બુટલેગર, જેનું નામ લક્ષ્મણસિંહ ગુલાબસિંહ રાઠોડ, બાબુભાઈ રાઠોડ, જીતુ રાઠોડ, દીપક રાઠોડ, નવનીત રાઠોડ, એને ઉપર જુદા જુદા કરીને નવ, ત્રેવીસ, સાત, ત્રીસ અને ચાર કેસ દાખલ થયેલ છે. એની ઇલીગલ પ્રોપર્ટી આઈડેન્ટિફાઈ કરી એએમસી અને કલેક્ટરશ્રીની મદદથી બુલડોઝર ફેરવાની કામગીરી અત્યારે ચાલુ છે.